વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તેમજ મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદહસ્તે પાલનપુર ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ સ્થિત નવનિર્મિત બિલ્ડિંગ, ઓપરેશન થિયેટર્સ અને સીટી સ્કેન મશીનનું કરાયું લોકાર્પણ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદહસ્તે બનાસ Medical College and Research Institute સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે નવનિર્મિત હોસ્પિટલ બિલ્ડિંગ, અદ્યતન ઓપરેશન થિયેટર્સ અને સીટી સ્કેન મશીનનું લોકાર્પણ કરાયું. જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે રૂપિયા પચાસ કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ નવીન બ્લોક સીડી અને એફ બનાવવામાં આવ્યો. સાત માળની બિલ્ડિંગમાં પાંચ અદ્યતન operation theatre, cardio C T scan machine, તમામ રોગની ઓપીડી, બ્લડ બેંક, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ડેમો રૂમ સહિતની સુવિધા ઊભી કરાઈ છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ હોસ્પિટલ ખાતે ઊભી કરવામાં આવેલ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું.
બનાસ માટે ગૌરવનો વિષય, બનાસ ડેરી દ્વારા અને માનનીય શંકરભાઈના નેતૃત્વમાં જ્યારે વિચાર થયો કે બનાસ પોતે જ એક મેડિકલ કોલેજ બનાવશે અને જિલ્લાના તમામ લોકોના આરોગ્યની સુખ સુવિધાઓ સાચવવાના સંકલ્પ સાથે ચાલુ થયેલી આ મેડિકલ કોલેજમાં અત્યારે બસો જેટલા વિદ્યાર્થીઓ પ્રતિવર્ષ એમબીબીએસમાંથી ભણી અને પાસ થાય છે. અને સાથે જમાનાની સાથે તાલમેલ મિલાવી વિજ્ઞાન અને ટેકનોલોજીનો જ્યારે વિસ્ફોટ થઈ રહ્યો છે ત્યારે આધુનિક પ્રકારની ઓપરેશન થિયેટર્સ અને સાથે મશીનરીઝ સાથે આ આવતા સમયના બનવાવાળા ડૉક્ટરો માટે ખૂબ સારી સુવિધાઓ અને સાથે કેવળ ડૉક્ટરો ભણશે એવું જ નહીં, પણ સારી સુવિધાઓ આ બનાસકાંઠાના તમામ લોકોને મળશે. મારી જાણમાં હમણાં આવ્યું કે બનાસના પશુપાલકો માટે પચાસ ટકા ફીની રાહત આ સંસ્થામાં મળી રહી છે. એટલે એક સંસ્થા પોતિકાપણાનો ભાવ આ બનાસ ડેરીએ અને આદરણીય શંકરભાઈએ ઊભો કર્યો છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે. મને લાગે છે કે આવા પ્રકારનું મોડલ સહકારી સંસ્થા પોતે ગ્રીનફિલ્ડ બ્રાઉનફિલ્ડ પોલિસી અંતર્ગત પોતે મેડિકલ કોલેજ બનાવે, બનાવી અને પ્રજાની સેવા કરે, એ પ્રકારનું આખા ગુજરાતમાં બનાસ મોડલ, હું તો આને બનાસ મોડલ કહીશ, ખૂબ સારી રીતે લોકોની સેવા કરી રહ્યું છે.